આ આકાશની તબિયત દિવસે ને દિવસે બગડતી જાય છે. આટલી આટલી દવા કરાવી તોય કાંઈ ફેર નથી પડતો.
તારી વાત ખરી છે. આપણે ડૉક્ટરો કેટલા બદલા, કેટલી ટ્રીટમેન્ટ કરાવી, પણ એના મગજમાં કોઈ ફરક જ નથી. મને તો લાગે છે આ છોકરાને હવે સારું નહીં થાય, તો શું કરશું?
શું થયું? ઘરનું બધું કામ પતી ગયું ને?
હા, બધું કામ પતી ગયું.
તો શું કઈ કામ હતું?
હા શેઠાણી.
પૈસા જોતા હશે, આપી દો ને એને 2000.
અરે નથી રૂપિયા જોઈતા મને, મને મારો દીકરો જોઈએ છે.
હા, તું કેવી વાત કરે છે?
શેઠાણી બા, શેઠાણી બા, મારો દીકરો માંગુ છું હું પાછો, અને તમે કહો છો કે આ કેવી વાત કરે છે?
તારો દીકરો તું માગે છે, પણ તને તો ખબર છે ને કે તારો દીકરો અમે અહીંયા શું કામ રાખ્યો છે?
શેઠ, મને બધી જ ખબર છે. આ 15 વર્ષ પહેલા મારા દીકરાને ગીરવે મૂકવો પડ્યો, મારા પતિએ લેણું કર્યું એ માટે. પણ હવે તો એ વાતને 15 વર્ષ થઈ ગયા, હવે તો લેણું પણ પૂરું થઈ ગયું. મને મારો દીકરો પાછો આપી દો ને.
કોણે કહ્યું? કોણે કહ્યું કે લેણું પૂરું થઈ ગયું? હે, તું કામ કેટલું કરે છે અહીંયા? તારો પગાર કેટલો છે?
શેઠ, 15 વર્ષ થયા, હવે તો મારો દીકરો મારી પાસે પાછો આવી જવો જોઈએ ને.
તારી નજરની સામે છે એ કમ છે? અને વાત રહી આ લેણાની, તો લેણું પૂરું થયું કે નહીં એ તારે નક્કી નથી કરવાનું, એ અમારે નક્કી કરવાનું છે. તારો દીકરો સમય આવશે ને ત્યારે અમે તને સોંપી દઈશું. બાકી હવે પછી તારા દીકરાની વાત નહીં કરતી. તારી નજરની સામે છે ને એટલું બસ છે.
ના શેઠાણી, હવે મને મારો દીકરો જોઈએ. મેં આટલા વર્ષ કંઈ નથી બોલી, કારણ કે મને ખબર છે મારા પતિએ લેણું ભરવાનું હતું. મારી નજર સામે દીકરાને જોતી હતી, પણ એને ગળે નથી લગાડી શકી.
શારદા, ગીરવે મૂક્યા પછી શરતો હંમેશા શેઠની જ ચાલે, શેઠાણીની જ ચાલે. જેણે ગીરવે મૂક્યો હોય ને એની ન ચાલે. અને વાત રહી તારા દીકરાની, તો તારા દીકરાની અમારે કોઈ જરૂર નથી. સમય આવશે ને એટલે અમે તને તારો દીકરો પાછો આપી દઈશું. આ શું ક્યારની ચોટી પડી છે, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો?
શેઠાણી, આ
હવે તમે કઈ બોલશો કે પછી?
શારદા, તું થોડીક સમજવાની કોશિશ કર. આ તારો દીકરો અહીંયા રહે છે, તારી નજર સામે તો છે, કેવી સારી રીતે રહે છે, સારી લાઈફ જીવે છે, પછી તારે એનાથી વિશેષ શું જોઈએ?
બસ બસ, મેં તમને ખીજાવાનું કીધું, આવું પ્રેમથી સમજાવવાનું નથી કીધું. અને હા, જો શારદા, એક વાત કાન ખોલીને સાંભળી લેજે. આ રવિ તારો દીકરો છે કે આકાશ તારો દીકરો છે એ તો તને ખબર જ છે ને, પણ આ વાતની ખબર મારા દીકરા આકાશને ન પડવી જોઈએ. જો એને પડીને તો પછી જોયા જેવી થશે. તારા દીકરાને તું કોઈ બેસ. હવે મારી નજરની સામે ઊભી નહીં રહે અને ઘરનું કામ પતાવ જા. અરે મને એ નથી સમજ પડતી કે તમે એને સમજાવો છો શું કામ?
અરે સમજાવું નહીં તો શું કરું? તને ખબર છે, એ જાણે છે કે રવિ એનો દીકરો છે ને આકાશ આપણો દીકરો છે.
અરે જે હોય, અરે દેણું એને કર્યું છે, અરે દીકરો એને ગીરવે મૂક્યો છે, તો પછી આજીજી તમારે નહીં એને કરવાની હોય. આજ પછી એની સાથે જો આવી રીતે સમજાવવાની ભાષામાં વાત કરી છે ને તો જોઈ લેજો, મારાથી ભૂંડી બીજી કોઈ નહીં હોય. અરે
કેમ છે બેટા?
સારું છે.
બેટા, રઘુ હમણાં દવા આપી ગયો, તે લીધી ને?
હા મમ્મી, હમણાં જ પીધી મેં દવા.
તબિયતમાં હવે સુધારો લાગે છે તને?
હા, ડૉક્ટર બદલ્યો છે ત્યારથી થોડું થોડું સારું લાગી રહ્યું છે. હા, દવા પણ બદલી છે ને એટલે આ દવા થોડી અસર કરી રહી છે. મમ્મી, એક વાત પૂછું?
હા બોલે બેટા, શું પૂછવું છે તારે?
તમે જે કંઈ પણ પૂછું ને એનો સાચે સાચો જવાબ આપજો મમ્મી.
અરે પૂછ બેટા, તું જે પૂછીશ ને એનો એકદમ સાચો જવાબ આપીશ. બસ.
હા, રઘુ મને દવા આપવા આવ્યો ત્યારે કહેતો હતો કે શારદાબેન આવ્યા હતા અને એનો દીકરો પાછો માંગતા હતા. તો મમ્મી, મને એ વાતનો જવાબ આપો ને કે એક વાત તો નક્કી છે કે મારા અને રવિભાઈમાંથી કોઈ એક દીકરો શારદાબેનનો છે, પણ મમ્મી, એ શારદાબેનનો દીકરો કોણ છે? હું છું કે પછી રવિભાઈ?
અત્યારે એ વાત કરવાનો સમય નથી, તું આરામ કર, તારી તબિયત બરાબર નથી ને. આપણે આ બાબતે પછી વાત કરશું ને.
હા બેટા, તારી મમ્મીની વાત ખરી છે. અત્યારે તારી તબિયત સારી નથી ને, એટલે તારે સંપૂર્ણ આરામની જરૂર છે. આ બાબતમાં તારે તારું મગજ કસવાની કોઈ જરૂર નથી. તું આરામ કર, અમે લોકો છીએ ને.
બાપ, જો તમે લોકો તો મને જણાવી શકો ને, હું તો તમારો જ દીકરો છું ને. મમ્મી કયો ને, હું તમારો દીકરો છું ને.
જો બેટા, મેં તને કીધું ને કે એ વાત અત્યારે કરવાનો સમય નથી. સમય આવશે ત્યારે ખબર પડી જશે કે કોણ કોનો દીકરો છે અને કોને મારે શારદાને સોંપવાનો છે. એટલે અત્યારે આ બાબતની ચિંતા કર્યા વગર તું આરામ કર. અને ડૉક્ટરે શું કીધું છે કે જો મગજમાં આવા અવનવા વિચાર કરીશ ને બેટા, તો વધારે માંદો પડીશ. એની કરતાં આરામ કર. હા, અને કંઈ પણ જરૂર હોય તો રઘુને અથવા મને બોલાવી લેજે.
ઠીક છે મમ્મી.
અને હવે આ બાબતે કોઈ વાત નહીં થાય.
હા, નહીં વાત થાય.
અરુણા, એક કામ કર, એના માટે તું ગરમ ગરમ રાબ બનાવી દે, ત્યાં સુધી આરામ કરે. બરોબર
ઠીક છે બેટા.
બેટા, તું આરામ કર. કેમ છે અરુણા? આ આકાશને રાબ બનાવી આપી?
હા, એને રાબ બનાવીને પીવડાવી દીધી છે. એ એના રૂમમાં આરામ કરે છે,
અત્યારે સૂઈ ગયો છે?
સૂઈ ગયો છે.
અરુણા, આ આકાશ આપણો દીકરો છે અને આ રવિ છે શારદાનો દીકરો છે. અને આ આકાશ ઘણા સમયથી માનસિક રીતે બીમાર રહે છે, એટલે મને નથી લાગતું કે હવે એ વ્યવસ્થિત રીતે સાજો થઈ શકે, એના પગ પર ઊભા થઈ શકે.
એટલે તમારો કહેવાનો મતલબ શું છે?
મારો કહેવાનો મતલબ એ છે કે શારદા અવારનવાર આવે એનો છોકરો પાછો માંગે છે. એટલે મેં એવું વિચાર્યું છે કે આપણો દીકરો આકાશ છે ને, એ શારદાને આપી દઈએ અને એને એવું કહીશું કે તારો દીકરો આ આકાશ છે, રવિ નથી. રવિ તો અમારો દીકરો છે.
બસ હું બેઠી બેઠી આ જ વિચારતી હતી કે શારદા જ્યારે પણ હવે એનો છોકરો લેવા આવે ને એટલે આકાશને એને સોંપી દઈએ, ભલે ભલે બીમાર દીકરાને રાખ. અને આ વાત આમ પણ આપણે બે જ જાણીએ છીએ ને, બાકી આગળ જે થશે ને એ જોયું જશે.
હા.
તો કંઈ વાંધો નહીં, હવે જ્યારે શારદા આવે ને ત્યારે ચોખ્ખા શબ્દ અમે કહી દઈશું કે તારો દીકરો તને અમે સોંપી દઈશું.
ધીમે બોલો, આ દિવાલને કાન હોય.
હા, એ તારી વાત ખરી હો. આ બંધ મુઠ્ઠી લાખની ખુલી જાય ને તો એ રાખની થઈ જાય છે.
આ વાતમાં ને વાતમાં ઓફિસે જવાનો સમય થઈ ગયો કે પછી આજે રજા રાખવાની છે?
ના ના, સારું છે તે યાદ અપાયું. બસ આ ચા પીવાઈ ગઈ છે, હું નીકળું છું.
વાંધો નહીં, આવો ને ત્યારે ત્રોફા લેતા આવજો.
હા, બીજું કંઈ લાવવું હોય છે?
બસ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ રઘુભાઈ.
જય શ્રી કૃષ્ણ. ઓફિસે જ આવશો તો ચા હમણાં જ બનાવી દઉં.
હા, ના ના, ચા નથી પીવી, ઓલરેડી મારે લેટ થાય છે. હું એ પૂછું કે આ મમ્મી પપ્પા દેખાતા નથી તો ક્યાં ગયા છે?
અરે એ મંદિરે ગયા છે.
મંદિરે ગયા છે. સારું સારું, ચાલો તો હું નીકળું.
ભલે, હું શું કહું છે, કાલ સાંજની રસોઈ તમને કેવી લાગી?
હા, અરે એમાં કઈ પૂછવાની વાત છે? આ તમારા હાથની રસોઈ તો બહુ જ સારી હોય છે, જમવાની મજા આવી જાય છે. ચાલો હવે હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેન, તમે કોણ? ઓળખાણ ના પડી તમારી.
હા, હું શારદાબેનની દીકરી છું. તમે રવિ, આકાશ?
હું રવિ.
તો આકાશભાઈની તબિયત કેમ છે?
પહેલા કરતા સારું છે, એમની રૂમમાં આરામ કરે છે.
અહીંયાથી જતી હતી તો મને થયું કે આકાશભાઈની તબિયત પૂછતી જાઉં.
સારું, ચાલો.
હા.
આકાશ, કેમ છે ભાઈ?
સારું છે થોડું.
હા.
રવિ, આ કોણ?
હા, એ શારદાબેનની દીકરી નિધિ છે.
આકાશભાઈ, તમારી તબિયતમાં સુધાર થયો કે નહીં?
હા બેન, હા, ધીમે ધીમે ફેર પડી રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
પણ બેન, તું કેમ અચાનક અહીંયા આવી?
આકાશભાઈ, રવિભાઈ, તમારા બંનેમાંથી મારો સગો ભાઈ કોણ છે ને મને એ નથી ખબર, પણ પહેલેથી હું તમને બંનેને મારો સગો ભાઈ જ માનું છું.
બેન, તારી વાત સાચી છે, પણ અમને બંને ભાઈઓને પણ નથી ખબર કે અમારા બેમાંથી શારદાબેનનો દીકરો કોણ છે. ઘણી વખત તારા મમ્મી અહીંયા અમારા ઘરે આવે છે, પણ શું કરીએ, મારા મમ્મી પણ આ વાત નથી જાણતા કે બંનેમાંથી અમે શારદાબેનનો દીકરો કોણ છે.
હા, આકાશની વાત એકદમ સાચી છે, કારણ કે નાનપણથી જ અમે અહીંયા જ ઉછરીને મોટા થયા છીએ, એટલે અમને બંને ભાઈઓને પણ નથી ખબર કે શારદાબેનનો સાચો દીકરો કોણ છે. અને અમે લોકોએ ઘણીવાર પૂછવાનો પ્રયત્ન પણ કર્યો છે, પણ ઘરના બધા વ્યક્તિઓ અમને કહી દે છે કે અમને પણ નથી ખબર.
છોડો ને, શું ફરક પડે છે કે સગો ભાઈ કોણ છે? લોહીના સંબંધ હોય એ જ સાચા સંબંધ છે એવું જરૂરી નથી ને?
હા બેન, હા, જો અમે બંને ભાઈઓ આ ઘરમાં એકલા છીએ, અમારે કોઈ બેન નથી. અને આમ પણ તું જો બેન બનીને આવી હોય તો બેન તરીકે સહી, તું અમને મળવા આવતી રહેજે.
સારું, પણ અત્યારે તમારે આરામની જરૂર છે, તમે આરામ કરો, હું પછી આવીશ.
ઠીક છે બેન.
આકાશ, હવે તું આરામ કર, મારે પણ ઓફિસે જવાના ટાઈમમાં ખૂબ જ લેટ થઈ ગયું છે. હું નીકળું, ચાલ.
હા.
ધ્યાન રાખજે તારું. કંઈ જરૂર હોય ને તો મને કોલ કરી દેજે.